Hello guys, good morning. આપનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આપણા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. જય માતાજી મિત્રો. આજનો આપણો દિવસ કેવો રહે છે એ પણ તમને બતાવીશું. આજનો બ્લોગ કેવો રહે છે એ પણ તમને બતાવીશું. અને અત્યારના થયા છે સાડા નવ, તો કામ બામ પતી ગયું. આપનો બ્લોગ હવે સ્ટાર્ટ કરીશું. તો મિત્રો, અમારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફરજિયાત કરો. જય માતાજી મિત્રો. હવે નાવા ધોવાનું તો હજુ બાકી, એટલે હવે નાવા ધોવાનું કરીશું. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. જો ગાઈસ, મિત્ર તો અત્યારે ચા પાણી નાસ્તો કરી અને અક્ષર સુધારવાનું કામ કરવા બેસી ગયો છે. વેકેશન છે પણ એ અક્ષર એના હારા આવતા નહીં એટલે એ લખવા બેસ્યો છે. તો જો ગાઈસ, એના અક્ષર કેવા આવે છે કોમેન્ટ કરીને બતાવજો, સારા આવે છે કે નહીં સારા આવતા એમ. Mitul, good morning.
Good morning.
તો મિતુલ અત્યારે લખવા બેસી ગયો છે અને મંદિર તો જુઓ, પેલો બહાર રમે છે. એના તાવ આવે છે એટલે બીમાર થયો છે એટલે એ લખવા બેસતો નહીં. મિતુલ લખે છે. મંદીપ, શું કરે તું? હા, રમવા બેસી ગયો? અત્યારે વહેલા વહેલા ઠંડા ઠંડા લખવાનું હોય કે રમવાનું હોય? ના રમાય બકા, અત્યારે તો ઠંડા ઠંડા લખવાનું હોય. જો વાસણ બાસણ થઈ ગઈ અને હવે નાવા ધોવાનું કરવાનું છે. મિતુલ, તાર લે થઈ ગયું લેસન? તે બે ઊભો થઈ ગયો? હા, કેટલું લખ્યું? એક કલાક લખવાનું બકા, એક એક પત્તું લખે કોઈ અક્ષરો ના સુધરે. જો ગઈ જાસી મિત્રકના અક્ષર કેવું લખે છે, હજુ હારા આવતા નહીં, સુધર્યા નહીં. કોમેન્ટ કરીને બતાવજો જેવા આવું નહીં. ચલો તાણ હવે પેલા રોધી દઈએ ના મિત્ર, શાક બાક કશુંક બનાવીએ. હા,
દાળ ઢોકળી.
દાળ તો બકા આવી ચાન ચળ નમો દાળ ઢોકળી બનાવું. દૂધીનું નીનું કરવું છે?
ના.
ત્યાં જો અમારે તો દવાખાની આખો ઢગલો ઘરમાં અંદર જેટલી બધી દવાઓ પડી છે. મનદીપની લાયા છીએ. અને હવે રસોડાનો ટાઈમ થઈ ગયો છે તો રોધવા પણ બેવું પડશે. જુઓ, આ ફ્રીજ છે પણ એને કોઠાર બનાવી દીધું. અંદર જેટલું બધું ભરી દઈએ. અંદર મૂકવાની વસ્તુ મુકાય, કોઈ આવી બધી વસ્તુ ના મુકાય.
જો કે અમારે તો રસોઈ તૈયાર થઈ ગઈ છે ને મનદીપને મિત્રક બે તો ખાવા બેસી ગયા છે, પણ સતોય મિત્રક પહેલાં પહેલાં કેરી ખાય છે. જુઓ જમવાના ટાઈમે. તો ચલો ગાઈસ, તમે પણ જમી લીધું હશે એવું અમે મોની લઈએ અને અમે પણ જમાવે. મનદીપ, શાનું શાક છે? હમ અને આજે જો કઈ અમે શાક બનાવ્યું છે બટાકા અને ગવાર અને રોટલી અને વઘારેલી રોટલી. તો ચલો ગાઈસ, અમે પણ જમી લઈએ હવે.
ઓય રોડ પર જતું હોય લે બાપડો, તડબૂચ તડબૂચ કરે છે શકરા વાળો. લહણ એકલું આવે, ધરાક એકલી આવે, એવું બધું આવે, પણ એ તો કોઈ.
કાળંગડીનો વેલો, નાનું કાળંગડું, બાજરી, આ લસકા બાજરી, લાલ મરચું. મનદીપ શું કરે જો તે. આ છે ગુલાબ, સુકાઈ ગયું છે. ના મનદીપ પાઇપો લગાવવા જો ગયો મનદીપ. ઘરના પાછળનો ભાગ છે.
એરંડા.
રેડો રેડો,
બસ એટલું બહુ થઈ ગયું.
કેટલું આમ કરજો, થોડું લો કે હા મોહન કહીને થોડું રેડો.
આટલું તો બહુ થઈ ગયું છે.
ઓછું કર.
જો ગાઈસ, અમે તો ખેતરમાંથી દૂધ લઈને આવી ગયા છીએ. હડાપત થઈ ગયા છે એટલે કશું શાક સમારવા માટે બેસી ગયો છું. શાકમાં અત્યારે શું બનાવવાનું છે એ પણ તમને બતાવી દઈએ. જો ગાઈસ, ચોળી અને તુરિયાનું શાક બનાવવાનું છે. અને જો બીજા વિડીયાનું પણ શૂટ કરવાનું બાકી છે, એટલે એ વિડીયો મિત્રક, મનદીપ અને એમ પપ્પા ત્રણ જણા કરશે. આ વિડીયો શૂટ કરવા માટે પડદો લગાવ્યો છે. જો ગાઈસ, ખુરશી એ બધું તૈયાર કરી દીધું છે અને મનદીપ જો લાવી દીધું છે બોલવા માટેનું.
દેવા દેવા બોલવા માટે માઈક
મિત્રકની તૈયારી કરી દીધી.
આમ તો ભરાઈને
સાહેબ આવે એટલી ગણવાર અને હું એટલી ગણ શાક સમારી દઉં.
હાલ પર
શાક કેવું બને છે એ પણ તમે કોમેન્ટ કરીને બતાવજો ગાઈસ. જય માતાજી.
ઓય, હું અંતરનો બેહી રહું, વિડીયોમાં આવું ના.
હમ
ગયા ગયા.
જો ગાઈસ, ખાવાનું તો પતી ગયું. ઊંઘવા માટે પથારી પણ રેડી થઈ ગઈ. જો અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. તો ચલો મિત્રો, તમને પણ કહી દઈએ ગુડ નાઇટ. તો ગુડ નાઇટ મિત્રો, હવે મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ.